चल, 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 चल।
તમારું નામ શું છે? આશીષભાઈ મહીડા. તો તમે શું કામ કરો છો?
અમે લોડિંગ કામ.
લોડિંગમાં શું શું કરવાનું હોય?
લોડિંગમાં આથી લોડિંગમાં ખોખા ભરવાના હોય.
આ તમે શું અત્યારે કરી રહ્યા છો? વેસ્ટર્ન બનાવી રહ્યા છો. તો તમે એ પહેલાં કહેશો, તમે કઈ કંપનીમાં કામ કરો છો?
ગોપાલ.
ગોપાલ કંપની, અચ્છા. તમને ગોપાલ કંપનીમાં આવીને તમને કેવું લાગ્યું?
બહુ સારું લાગ્યું.
रुको जरा, सबर करो।
હા, તે એના મિત્રો તમારા આવ્યા છે, તો તમે શું કહેવા માંગો? તમને ગોપાલ કંપનીમાં આવીને બાદ કેવું લાગે છે?
બહુ સારું.
અમને એવું લાગે છે કે અહીં ક્યાં હલવાઈ ગયા.
હલવાઈ ગયા?
હલવાઈ ગયા.
કેમ, તમને નથી ગમતું અહીંયા?
નથી મજા.
अभी मजा आएगा ना भिड़ू।
समझ रहे हो? समझ रहे हो आप?
હાલો, તો એ ભાઈ જતા રહ્યા છે. તો આ ભાઈને હવે પૂછશું તો સેલેરી, તમારી સેલેરી શું છે?
18,500.
18,500.
Relax and take notes while I take tokes of the marijuana.
એવું છે. જમવાનું આપે તમને?
હા.
ફ્રી આપે છે?
હા.
એવું. તો તમને ગોપાલ કંપનીમાં કામ કરો તો કેવું લાગે છે?
બહુ મજા આવે.
એ સારું સારું, કામ કરતા રહ્યો અને ગોપાલ કંપનીને આગળ વધતા રહેજો. અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરતા રહેજો. અને આ ભાઈને ફૂલ સપોર્ટ આપજો વિડીયોને, આ ભાઈને, આશીષભાઈ મહીડા.